હેલો એવરીવન, તમારા બધાનું સ્વાગત છે જેબીસ કિચનમાં. ઘર પર જ બાળકોને અને ઘરના બધાને જ આ રીતે બનાવેલી french fries જરૂરથી ભાવશે, તો તમે આ વિડીયો લાસ્ટ સુધી જરૂરથી જોજો, ભૂલતા નહીં. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો સૌ પ્રથમ તો મેં અહીંયા 3 મીડિયમ સાઇઝના બટેકા લીધેલા છે અને તેને છાલ ઉખેડી લેવાની છે એટલે તમને સારું પડે. પછી બટેકાને ચારેય સાઈડથી આ રીતના કટ કરી લેવાનું છે એટલે ફ્રેન્ચ ફ્રાઈઝની સાઇઝ એક જ સરખી રહેશે અને તે દેખાવમાં પણ સારી લાગશે. તો આ રીતે ચારેય સાઈડથી કટ થઈ જાય એટલે હવે આ રીતના આની સ્લાઇડ કરવાની છે. એક જ સરખી સ્લાઇડ કરવાની છે, બહુ જાડી પણ નહીં અને સાવ પતલી પણ નહીં. આ રીતના સ્લાઇડ કરીને હવે તે સ્લાઇડને આ રીતે સીધું કટ કરવાનું છે એટલે આપણી french fries તૈયાર થઈ જશે. તો ફ્રેન્ચ ફ્રાય એક જ સરખી આપણે બનાવીશું તો જ્યારે french fries તળશું ત્યારે વાંધો નહીં આવે અને તે સારી રીતે તળાઈ જશે. તો હવે બધી જ french fries કટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો કે બધાની સાઇઝ એક જ સરખી અને મસ્ત છે. તો હવે ગેસ પર એક તપેલીમાં પાણી ગરમ થવા માટે મૂકવાનું છે. પાણી ગરમ થોડું થોડું થાય એટલે આપણે જે french fries કટ કરીને રાખી હતી તે french fries નાખી દઈશું અને તેમાં થોડું french fries નખાઈ જાય એટલે તેમાં થોડું સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દેવાનું છે. હવે તેને થોડી વાર માટે ઢાંકી દઈશું અને હવે તમે જોઈ શકો છો કે 1-2 મિનિટ જેવું થયું હશે અને હું તમને હલાવીને બતાવું અને તમારે થોડી થોડી વારે તેને ઢાંકણ ખોલીને હલાવતું જ રહેવાનું છે એટલે નીચે કોઈ પણ french fries ચોંટી ન જાય. અને ગેસનો ફ્લેમ મીડિયમ જ રાખવાનો છે, બહુ હાઈ નથી રાખવાનો. હવે થોડી વાર થઈ ગઈ છે અને french fries તમે જોઈ શકો છો કે સરસ એવી બફાઈ ગઈ છે. તો તેને આપણે એક બધું જ પાણી કાઢી લેશું, સાવ પાણી કાઢી લેવાનું છે અને એક મોટા વાસણમાં લઈ લેવાની છે. તેને આપણે 2 થી 3 મિનિટ માટે જ બફાવા દેવાની છે, વધારે નથી બફાવા દેવાની, નહીં તો તેમાં તેલ પી જશે તળતી વખતે. હવે તે કોરી થઈ જાય એટલે તેમાં Cornflour નાખી દેવાનો છે અને કોર્નફ્લોરને હાથથી સરખો મિક્સ કરી દેવાનો છે. હાથ ન અડાડવો હોય તો આ રીતના પણ તમે કરી શકો છો, પણ હાથથી કરશો તો સરખું એવું મિક્સ થઈ જશે. હવે ફ્રેન્ચ ફ્રાય સરખી કોર્નફ્લોરમાં મિક્સ થઈ જાય એટલે તેને 2 થી 3 મિનિટ માટે રેસ્ટ થવા માટે મૂકી દેવાની છે. એટલે ત્યાં સુધીમાં આપણે તેલ ગરમ થવા માટે મૂકી દઈશું એટલે આ રેસ્ટ પણ થઈ જાય. હવે તેલ સરખું એવું ગરમ થઈ જાય એટલે ફ્રેન્ચ ફ્રાયને આપણે આની અંદર એડ કરી દેવાની છે. પણ તળતી વખતે એક ખાસ ધ્યાન રાખવાનું છે કે ગેસનો ફ્લેમ મીડિયમ પણ નહીં અને હાઈ પણ નહીં, એ રીતે સેટ કરવાનો છે. કેમ કે જો સાવ મીડિયમ રાખશો તો આ ક્રિસ્પી નહીં થાય અને ચડવામાં પણ વાર લાગશે. એટલે આપણે બાફી તો લીધેલી જ છે, એટલે આપણે ક્રિસ્પી જ આને કરવાની છે. તો આ રીતના તેને ફ્રેન્ચ ફ્રાય નાખીને ઝારાની મદદથી હલાવતા રહેશું, નહીં તો એકબીજાને ફ્રેન્ચ ફ્રાય ચોંટી જશે અને નીચે પણ ચોંટી જશે, એટલા માટે તેને હલાવતા રહેશું. હવે તમે જોઈ શકો છો કે આ બબલ્સ થોડા થોડા ઓછા થઈ ગયા છે. જો બબલ્સ સાવ ઓછા થઈ જાય એટલે આપણે સમજવાનું કે આપણી french fries થઈ ગઈ છે. તો હું તમને બતાવી દઉં કે હજી થોડી થોડી વાર છે, તો તેને આ રીતે હલાવતું જ રહેવાનું છે અને ગેસનો ફ્લેમ મીડિયમ જ રાખવાનો છે. જો તમે અમારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હા, આવી જ નવી નવી રેસીપી jb's kitchen પર વીકમાં 2 વાર આવે છે, મંગળવાર અને શનિવાર, તો તમે જરૂરથી જોજો. હવે આપણી french fries તૈયાર થઈ ગઈ છે, તો હવે આપણે તેને સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું. તો આ રીતે આપણે બધી જ ફ્રેન્ચ ફ્રાઈઝને તળી લઈશું. હું તમને બતાવી દઉં કે french fries એકદમ મસ્ત એવી ક્રિસ્પી થઈ ગઈ છે, તો તમે જોઈ શકો છો. અને વ્હાઈટ પણ છે, એકદમ લાઇટ બ્રાઉન પણ નથી થઈ જવા દેવાની, વ્હાઈટ જ રાખવાની છે. પછી હવે ઉપરથી હું તેમાં Peri Peri masala આવે છે તે એડ કરીશ, તેનાથી સ્વાદ ખૂબ જ સારો આવે છે. જો તમારે એડ કરવો હોય તો કરી શકો છો, નહીં તો આમ પણ ચાલે. તો હવે Peri Peri masala એડ થઈ જાય એટલે હવે તેને સરખું એવું મિક્સ કરી દેવાનું છે. તો તમે જોઈ શકો છો કે આપણી McDonald's જેવી french fries એકદમ તૈયાર છે. તમે તેને કેચઅપ કે માયોનીઝ સાથે પણ સર્વ કરી શકો છો. જો તમને મારી આજની રેસીપી ગમી હોય તો કોમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો. સાથે મારો વિડીયો લાઇક અને ફ્રેન્ડ ફેમિલીમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you for watching.